નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વનરાજ, આપ જોયા છો Indian Farmer Gujarati. તો આજે આપણે એક ખેતરની ફાર્મની મુલાકાત આવેલા છીએ ડીસા તાલુકાના, બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના સોયલા ગામ ખાતે, જ્યાં આગળ રાજગરાની ખેતી કરેલી છે. ખાસ આમ તો રાજગરો કહેવાય ઓછા પ્રમાણમાં વાવેતર થાય છે, પણ અહીંયા વાવેતર કરેલું છે. આપણે ખેડૂત મિત્ર પાસેથી માહિતી મેળવીશું. બન્યા રહો અમારી સાથે, જોતા રહો Indian Farmer Gujarati. કાકા, ખાસ વાત કરીએ, આપણું પૂરું નામ શું છે,
ઠાકોર તારસીજી ઈશ્વરજી, બલોધર.
કયું ગામ? આપણે જે અત્યારે ઊભા છીએ, મતલબ કહેવાય કેટલા વીઘાની અંદર રાજગરાનું વાવેતર કરેલું છે?
પંદર વીઘામાં.
બીજું વાત કરીએ, શરૂઆતથી રાજગરામાં મતલબ કેવી તૈયારી જોઈએ, જમીન કેવી જોઈએ અને કેવી તૈયારી કરવી જોઈએ ખેડની વાત કરીએ તો?
પેલો એને પોણી પાવું પડે સાહેબ.
બરાબર.
પોણી પાયા પછી એને હકરે વરા આવવા દી અને પછી એને ખેડી અને પછી એને ઓછા ભેજમાં વાવેતર કરવું પડે.
હા, બરાબર. એટલે કહેવાય કે રોપણીથી પૂંખવામાં આવે છે કે રોપણીથી કરવામાં, પેરણીથી પહેરવામાં?
ના, પેરણીથી પેરણીથી પહેરવામાં આવે છે.
બરાબર. કહેવાય કે વીઘે કેટલું બીજની જરૂર પડતી છે વાત કરીએ તો?
વીઘે લગભગ બે થી અઢી કિલોની જરૂર પડે જરૂર પડે.
બે થી અઢી કિલો જોઈએ. બીજું કહેવાય કે એના પછી કોઈ આનો રાસાયણિક ખાતર કે જરૂર પડે ખરી કોઈ રાસાયણિક છાણિયું
રાસાયણિક ખાતરની જરૂર પડે, ડીએપીની જરૂર પડે, પછી રિબોજનની જરૂર પડે, યુરિયાની જરૂર પડે.
વાવ વાવણી સાથે
હા, વાવણી વાવણી સાથે ડીએપીની જરૂર પડે.
ડીએપી જોઈએ.
હા,
બીજું વાત કરીએ કે શરૂઆતથી કેટલા ટાઈમથી તૈયાર પાક થઈ જાય છે વાત કરીએ તો?
એંસી નેવું દિવસે નેવું દિવસે પાકથી તૈયાર થઈ જાય. કોણ થઈ જાય.
નેવું દિવસમાં તૈયાર થઈ જાય. બીજી વાત કરીએ કે આની અંદર કેટલા પિયતની જરૂર પડે પાણીની વાત કરીએ તો?
પાંચથી છ પાણી પાવા પડે. કોણ
પાંચથી છ પાણીની અંદર તૈયાર થઈ જાય,
થઈ જાય.
ઓછા પાણીમાં તૈયાર થઈ જાય.
ઓછા પાણીમાં થઈ જાય, મતલબ પાણીની તંગી હોય તો પણ ચાલે.
ચાલો,
હા, તોય ચાલે.
બીજી વાત કરીએ કે પિયત આપ્યા પછી અમની અંદર કોઈ રોગ આવે ખરો ખાસ?
રોગ આ અમુકમાં કોઈકમાં આવે, કોઈ અમુકમાં કોઈક ના આવે.
પ્રતિકારક છે, રોગનું પ્રતિકારક, રોગ ઓછો આવે.
ઓછો આવે એકદમ, બીજા પાક કરતા રોગનું ઓછું આમ કહો,
હા,
ઓછું.
ઓછું પ્રમાણ રહે. બીજું વાત કરીએ કે એક વીઘાની અંદર કેટલું ઉત્પાદન આવે રાજગરાની વાત કરીએ તો?
ચાલીસ મણ.
ચાલે મને આઠ આઠથી નવ નવ આઠથી નવ બોરીનું વાવેતર થાય.
ચાળીસ મણ જેવું આપે.
હા, એટલે ચાલીસ ચાલીસ પચાસ મણ,
બરાબર. બીજું કહેવાય કે આનો રાજગરાનો ભાવ કેવો રહે છે?
બે હજાર આસપાસ.
ચો ચોવીસો ચોવીસો પચીસોનો ભાવ ખરો.
બે હજાર.
મળ તો ઉપરનો છે, પણ બે હજાર આસપાસ ખરો.
હમ
બરાબર. બીજું કહેવાય કે સામે એક વીઘાની અંદર કેટલો ખર્ચો થતો હશે વાત કરીએ તો ખેતીમાં?
હજાર રૂપિયા.
એક વીઘે ખાલી બિયારણ અને કોઈ દવાનો છંટકાવ ભરો રહી.
હમ એક હજાર. હમ હા, હજાર રૂપિયાનો ગણાય.
બરાબર. કહેવાય કે સામે ઉત્પાદન ત્રીસ ત્રીસ એટલે કહેવાય તો ત્રીસ ચાલીસ હજારનું ખરું એક
અને આમ તો હમ
હા, ત્રીસ ત્રીસ હા, વીઘાની અંદર એટલો ખરો.
વીઘાની અંદર. બીજું કહેવાય પાંચથી છ પાણીની જરૂર પડે. બીજો કોઈ રોગ આની અંદર આવે નહીં, ખાસ કરીને ઉત્પાદન જે લેવાનો સમય આવે એ સમયે કોઈ રોગ આવે ખરો?
ના, મને કોઈ નડતો નથી.
કોઈ બરાબર.
રાજગરામાં કોઈ નાખતું નથી.
મતલબ કહેવાય કે ઓછા ઓછા ખર્ચે ખેતી થઈ શકે અને સામે ઉત્પાદન સારું આપે.
હા, ઓછા ખર્ચ. હા, ઓછું પાણી, ઓછું ખર્ચો, ઓછું એમ.
બીજું કે બીજી ખેતી કરતાં કોઈ બરાબર. કહેવાય કે બીજા જે આપણે જોયું ખાસ કે અલગ અલગ પ્રકારની ખેતી હોય, સામે એનો ખર્ચો પણ વધુ હોય અને ઉત્પાદન વધુ હોય, પણ આમાં ઓછો ખર્ચો છે, સામે ઉત્પાદન પણ સારું છે.
હા.
અને ખાસ કરીને આપ જોતા હશો રાજગરો ગુજરાતની વાત કરીએ, ભારત હોય, ઉત્તર ગુજરાત હોય, ખાસ કરીને થોડા તમને છોડ જોવા મળશે. કોઈ બી આંતરપાક તરીકે રાજગરાનું વાવેતર હોય, એક બે ડોકા જોવા મળશે. પણ ખાસ કરીને આપણે જે જગ્યાએ ઊભા છે પંદર વીઘામાં વાવેતર કર્યું છે. ખાસ કહેવાય કે આ વર્ષે એનો ભાવ કહેવાય પચીસોથી ત્રણ હજાર રૂપિયા છે. બીજું કે ખાદ પદાર્થમાં આનો ઉપયોગ બહુ સારા પ્રમાણમાં થાય છે. પણ આપ જો પણ આપણા ખેતરમાં કહેવાય કે કોઈ ખેતી કરવા માગો છો રાજગરાની પૂરેપૂરી, એક ડોકાથી નહીં પણ વધારે ખેતી કરવા માગો છો, તો આપ પણ ખેતી કરી શકો છો. ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકશો અને સામે કોઈ તકેદારી પણ ઓછી દેખરેખ હશે તો પણ આનું ઉત્પાદન લઈ શકાશે ઇઝીથી.
હમ.
તો બન્યા રહો અમારી સાથે, જોતા રહો Indian Farmer Gujarati. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.